ગઈ ચૂંટણીએ આપણે બધા એવી આશા રાખતા હતા કે થાય તો સારું, હવે રાત ગઈ ને વાત ગઈ. પણ નવી વાત એ છે કે ઇન્ડિયા ગઠબંધન આવ્યું છે. ગુજરાતની અંદરથી જ જ્યાં જ્યાં પણ આપણા સંયુક્ત ઉમેદવારો ચૂંટણી લડવાના છે, હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં સંયુક્ત ઉમેદવાર છે આપણે એને માત્ર મત આપીને નહીં, તન મન અને ધનથી જીતાડી અને ભાજપને ગુજરાતમાં જ રોકવાની કોશિશ કરવાની છે. દોસ્તો, આજે દેશને જરૂર છે સારા એવા લડાયક યોદ્ધાઓની. આપણી નજર સામે છે દુઃખ થાય એવી ઘટનાઓ રોજ બને છે કે રોજ આપણી જ પાર્ટીઓમાંથી ધારાસભ્ય છોડી અને ભાજપમાં જાય છે, આપણને દુઃખ લાગે, પણ નેતા વયા જવાથી પાર્ટીઓને તાળું લાગી જતું હતું તો તો શું જોઈએ ભલામણ. ભાજપ વાળાએ સલાહકારો બદલવાની જરૂર છે, કાર્યકર્તા ક્યાંય જતો નથી, કાર્યકર્તા અહીંયા બેઠા છે. અને આજે મને ખુશી થાય છે કે દેશના આઝાદીના આંદોલનથી શરૂ થયેલી કોંગ્રેસ પાર્ટી અને રામલીલાના આંદોલનથી શરૂ થયેલી આમ આદમી પાર્ટી, બે આંદોલનથી આવેલી પાર્ટી છે. ભાજપ વાળાને કહેવું પડશે કે ભાઈ માફમાં રહેજો, તમે અમને ક્યારેય ખતમ નહીં કરી શકો. અમે આંદોલનથી આવેલા છે. આંદોલનથી આવેલા માણસને કોઈ જેલનો કે કોઈ ખોટા કાયદાનો, ખોટા કેસનો ડર લાગતો નથી. કોંગ્રેસ પાર્ટીના માનનીય નેતા શ્રી રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં યોજાઈ રહેલી આ ભારત જોડો ન્યાય યાત્રાના ગુજરાત પ્રવેશ આગમન સમયે ઉપસ્થિત દાહોદ જિલ્લાના બંને પાર્ટીઓના સૌ કાર્યકર્તાઓ, મંચ ઉપર ઉપસ્થિત બંને પાર્ટીના સૌ નેતાઓ, આદરણીય શક્તિસિંહજીભાઈ, આદરણીય ઈશુદાનભાઈ, બધા નેતાઓ, સૌનો ખૂબ ખૂબ આભાર અને સૌને શુભેચ્છા પાઠવું છું કે આવી જ રીતે આપણે બધા સાથે મળી અને ભાજપના વિજય રથના પૈડામાં પંચર પાડવાનું કામ ગુજરાતથી ચાલુ કરીએ. એ લોકોનો એવો દાવો છે કે ચાર લાખ પાંચ લાખ મતની લીડથી એમણે લોકસભાની ચૂંટણી જીતવી છે, પણ આખા ગુજરાતના કોઈ પણ ખૂણે આપણે ફરીએ, કોઈ પણ ભાજપ વાળાને એ વાતની જાણ નથી કે ચાર લાખની મતની લીડથી જીત્યા પછી મોરબીમાં છોકરાઓને બેમોત મારનારાને સજા કરશો કે એને તમારા મહેલમાં સાચવશો? ચાર લાખ મતની લીડથી તમે લોકસભા જીત્યા પછી પેપર ફોડવા વાળાને કઈ જેલમાં પૂરશો એ કોઈ ભાજપ વાળાને ખ્યાલ નથી. ચાર લાખ મતની લીડથી જીત્યા પછી આદિવાસી સમાજને જંગલની જમીનનો ટુકડો ખેડવા માટે મળશે કે નહીં મળે એની કોઈ ભાજપ વાળાને જાણ નથી. ચાર લાખ મતની લીડથી જીતવું છે શું કામ? ગુજરાતની જનતાને ત્રાસ આપવા માટે, તાનાશાહી કરવા માટે, ગુજરાતની જનતાને લૂંટવા માટે ચાર લાખ મતની લીડથી જીતવું છે. પરંતુ ઘણી વખત જ્યારે
અનુસૂચિત ભાવ લાગુ કરી. આ જરૂરિયાત છે કે નથી આપણી? છે કે નથી? તો મિત્રો, આજે સવાલ એ છે કે જે રીતે ભાજપની તાનાશાહી સામે લડવાનો સમય આવ્યો છે, માનનીય અરવિંદ કેજરીવાલજી, માનનીય રાહુલજી એક એવી રીતે ઝઝૂમી રહ્યા છે. તમે જુઓ, મહારાષ્ટ્રમાં સરકારો પડી કે ઇન્ડિયા ગઠબંધન એક ન થવું જોઈએ. બિહારમાં પલટુ રામને પાછા પલટાવી દીધા, પણ એને ખબર નથી ગુજરાતના આદિવાસીઓ, ગુજરાતની પ્રજા એટલી ખુમારીવાળી છે મિત્રો. અને આદિવાસી સમાજનો તો એક ઇતિહાસ રહ્યો છે. અંગ્રેજોને મિત્રો ડાંગના સાપુતારાના જંગલોમાંથી નીકળવું હોય ને તો એ ઘોડાઓને સો સો વખત પૂછી પૂછી નીકળવું પડતું હતું કે કઈ બાજુથી તીર આવશે. આ તાકાત છે આપણી. અને આપણી સંસ્કૃતિ ખતમ કરવા ભાજપ નીકળ્યું છે. એટલે હું ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાજપ વાળા આવશે, ધંધા રોકાવશે, ખોટી પોલીસ ફરિયાદો કરશે, પોલીસને આગળ કરશે, પણ ડરવાનું નથી. જો ડર ગયા સો મર ગયા. અને એટલા માટે આપણે સૌએ એક થઈને કોઈ પણ ભોગે આપણી સરકાર આવે અને છવ્વીસ માંથી છવ્વીસ આ વખતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધન જીતે એવી હું અપીલ કરું છું. ફરીથી હું કોંગ્રેસ નેતૃત્વનો, તમામ લોકોનો અહીંયા જે મને ઉપસ્થિત રહેવાનો અને ભાષણ કરવાનો મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત. ખૂબ મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવી.